પણ એ પ્રભુમાં એટલો બધો લીન હતો કે પ્રતીતિમાંથી એ પ્રાપ્તિ સુધી પહોંચેલો હતો. એને ભગવાનનું રામ નામનું એટલું બધું રટન કરેલું કે ના પૂછો વાત, એ પ્રભુ સુધી પહોંચી શક્યો હતો. તેને એક નિયમ એવો લીધો કે જ્યારે પણ હું કોઈનો ભાર ઉચકીશ, કોઈનું વજન ઉચકીશ, ત્યારે હું કોઈ મારા સામે ભજન કરશે અથવા સત્સંગ મને સંભળાવશે તો હું એનો ભાર ઉચકીશ, અથવા તો એ મારો સત્સંગ સાંભળશે તો હું એનો ભાર ઉચકીશ. આવું એને એક પ્રતિતિમાંથી પ્રાપ્તિ સુધી પહોંચેલો અને એક આવો નિયમ લીધેલો. અને જ્યારે તમે નિયમ લો ને ત્યારે પ્રભુ પણ પરમાત્મા તમને સહાય કરે. તો આ નિયમ પ્રમાણે એક પહેલાંના જમાનામાં ગામડા હતા, એમાં કોઈ સાધનો નહોતા, પગે ચાલીને જવું પડે. તો ગામથી એક દૂર શહેર હતું, એ શહેરની અંદર એક મહારાજ ખરીદી માટે આવ્યા. અને એ ખરીદી માટે આવ્યા ત્યારે આ છોકરાને જોયો કે હે ભાઈ, મારે થોડું અર્જન્ટ છે ને તું મારો ભાર ઉચકી લે. એને કીધું કે હા, હું ઉચકી લઉં. એને જે કંઈ ખરીદી કરવાની હતી, કરિયાણા દુકાન હતી, એમાંથી જે કંઈ ખરીદવાનું હતું ખરીદી દીધું, બાચકું બાંધી દીધું, એને માથે ઉચકી લીધું. થોડા દૂર ગયા એટલે એને થયું કે મેં મારી શરત તો હું ભૂલી ગયો, આ અમને મારા આ વણિકભાઈને મારા શરત તો કહેવાની બાકી રહી ગઈ. એમને રસ્તામાં જતા જતા ઊભા રાખ્યા કે તમે સાંભળો, જો કોઈ મારો મારો નિયમ છે કે જે મારી કોઈ વાર્તા સાંભળે, પ્રભુની વાર્તા સાંભળે, એનો જ હું ભાર ઉચકું છું, અગર તો એ મને સંભળાવે તો જ હું એનો ભાર ઉચકું છું. પેલા વાણિયાભાઈએ તો કીધું કે મને કોઈ સત્સંગ બત્સંગ ભજન આવડતા નથી, પણ એક કામ કર, તું મને સંભળાવ, હું સાંભળું છું અને તું ચાલતો થા. પેલો આદિવાસી છોકરો ચાલતો ચાલતો રસ્તામાં વાણિયાભાઈને વાર્તા સંભળાવે છે, પ્રભુની કહાની કહે છે, અને થોડા દૂર ગયા પછી પોતાનું ઘર આવી ગયું. ઘર આવી ગયું એટલે પેલા છોકરાએ પેલા વાણિયાભાઈને કીધું કે હે વાણિયાભાઈ, તમને મારો સત્સંગ કેવો લાગ્યો? પેલા વાણિયાભાઈએ કીધું કે ભાઈ, તું નાદાન છે, તને કશી ખબર પડતી નથી, મારે તો ઘરે જ હતી, મારો આ ભાર ઉચકીને મારે જલ્દી ઘેર આવવાનું, મને ઉતાવળ હતી, એટલા માટે મેં તને કીધું હા તું સંભળાય, બાકી મને કોઈ રસ હતો નહીં, મેં તારી કોઈ વાર્તા વાર્તા સાંભળી નથી. બાળક તો પ્રભુ મગ્ન હતો, એને આ વાણિયાભાઈ એવું થયું કે ભાઈ પાર્ટી પૈસાદાર છે પણ ભક્તિના સંસ્કાર જરાય છે નહીં, અભિમાની છે, અભિમાનમાં ધૂત થઈ ગયેલા છે. એટલે એ છોકરાએ પ્રતીતિમાંથી પ્રાપ્તિ સુધી પહોંચેલો હતો, એને થોડા ઊંડા શ્વાસ લઈ એને જોયું કે લાવો આ વાણિયાભાઈની શું હાલત છે અને શું હાલત થવાની છે હું જોઈ લઉં.
બે મિનિટ એને મૌન ધારણ કરી ઊંડા શ્વાસ લઈ એ પ્રાપ્તિમાં ગયો તો જોયું તો એ વાણિયાભાઈનું બીજા દિવસે મોત હતું. એટલે પેલા એ પ્રાપ્તિમાંથી બહાર આવીને કીધું કે આવતીકાલે તમારો છેલ્લો દિવસ છે, આ છેલ્લા દિવસ હોય એટલે કાલે તમારું હાર્ટ એટેકથી તમને હૃદયની અંદર દુખાવો થશે અને કાલે પાંચ વાગે તમારું મૃત્યુ થશે. વાણિયાભાઈનું કાળજું થોડું ઢીલું હોય, ગભરાઈ ગયા. એમને ખબર પડી કે આ છોકરો નાભીના અવાજથી બોલે છે, આમાં કંઈક તથ્ય છે. એટલે કીધું બેસ બેટા બેસ, પહેલાં તું આ ચા અને બિસ્કિટ ખા અને પછી આગળ વધ, તારો થોડો તું થાક દૂર કર. પેલા છોકરાએ કીધું કે તમે મને બિસ્કિટ ખવડાવશો, ચા પીવડાવશો અને આ લોજ રૂસવત આપશો એટલે તમારું મરણ ટકે બદલાવાનું છે નહીં. અહીં કહેવા ભગવાનના ત્યાં કોઈ દિવસ લોજ રૂસવત ચાલતી નથી, એટલે તમારું મોત તો તમે મને બિસ્કિટ ખવડાવશો, ચા પીવડાવશો, તમારું મોત કાલે તો ફાઇનલ જ છે. પેલા વાણિયાભાઈ કીધું.